એક આંખ તો વહી જ ગઈ છે, હાવ દેખાતું જ બંધ થઈ ગયું છે, પણ બીજી આંખમાં હવે દેખાતું બંધ થઈ જશે તો પછી મારે અમારે તકલીફવાળું થઈ જશે, કારણ કે કમાવાવાળું કોઈ નથી. એ થાય છે એટલું કરે છે, પછી એ હાવ આંધળા થઈ જશે, દેખાતું બંધ થઈ જશે તો પછી શું અમારી દશા થશે? આ 2000ના અમે ટીપાય નથી લઈ શકતા તો પછી અમે શું કરશું? અત્યારે અમે બે એકલા જ છીએ, એવું જ અમે એમ થાય કે ભગવાન અમને બેને જ આપ્યા છે.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરતની અંદર હતા અને આજે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. જો કે તમે આ પરિવારની વાત સાંભળશો ત્યારે તમને ખ્યાલ આવશે કે પરિવારની અંદર કેટલી બધી તકલીફો સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે અને ખાસ કરીને આજે ખાસ દિવસ નિમિત્તે આ પરિવારને આજે આપણે સપોર્ટ કરવા માટે આવ્યા છીએ. તો બસ આજે પરિવાર સાથે વાતચીત કરીએ અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો ભાઈ, પહેલાં તો મારું નામ Nileshbhai છે, તમારું શું નામ છે?
મુકુંદભાઈ રતિભાઈ કાંજીયા.
અને તમારું બેન?
હિનાબેન મુકુંદભાઈ કાંજીયા.
તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમે બે જ જણા છીએ અને આમને ઓછું દેખાય છે, સંભળાતું નથી, કામ થઈ શકતું નથી, પણ છતાંય જવું પડે, મજૂરી માટે કરવું પડે. અને મારી મગજનો પેરેલિસ થઈ ગયો છે, થાઇરોઇડની તકલીફ છે અને હાથ પગ ખોટા થઈ ગયા છે. કાંઈ ઘરનું કામ હું કરી શકતી નથી અને આજુબાજુવાળા થોડોક સપોર્ટ કરે અને એ રીતે રહી છે. દવાના પૈસા અમારી પાસે છે નહીં. મને હમણાં 5000નો રિપોર્ટ કરવાનો કીધો છે, પણ દવાના પૈસા છે નહીં તો કઈ રીતે રિપોર્ટ કરાવવો? અને આમને આંખનું ઓપરેશન કરવાનું કીધું છે, પણ એમની પાસે અમારી પાસે પૈસા જ નથી તો કઈ રીતે ઓપરેશન કરાવવું?
છે તો પરિવારમાં કોઈ નથી, દીકરો કે દીકરી કોઈ?
કોઈ નથી, અમે નિસંતાન છીએ, અમારે કોઈ સંતાન જ નથી, અમે બે માણસ જ છીએ. આજે અમારે સંતાન નથી તો અમારું કોઈ બોલતા નથી અમારી હારે. અમારે કુટુંબ બધું છે પણ કોઈ અમારી જોડે બોલતા નથી, અમારી હારે કોઈ વ્યવહાર જ નથી રાખ્યો કોઈ એ લોકોએ.
એટલે એનું કારણ?
બસ સંતાન નથી,
પરિસ્થિતિ ખરાબ છે એટલે.
પરિસ્થિતિ ખરાબ છે અને સંતાન નથી તો એ લોકોને એમ થાય ને કે અમારે સાચવવા પડશે ને અમારે રાખવા પડશે. આજે અમારી આગળ પૈસા નહીં હોત તો અમને બધા રાખત, આજે અમારી પાસે કાંઈ છે નહીં એટલે કોઈ નહીં રાખે. સગાઈ સાથ નથી આપતા, કોઈ સાથ નથી આપતું. કોઈ અમારે આટલી બીમારી ગઈ છે, બધું છે, પણ કોઈ અમને પૂછવાય નથી આવ્યું કે તમે જીવો છો કે મરી ગયા છો એમ કોઈ પૂછવા નથી આવ્યું બીમારીમાં.
જે ખરેખર તમારી વાત સાંભળીને બહુ દુઃખ લાગ્યું કે જ્યારે પોતાના જ પોતાનો સાથ છોડી દે ત્યારે વધારે દુઃખ લાગતું હોય છે અને માણસ ત્યારે જ થાકી જતો હોય, કારણ કે જ્યારે પોતાના જ પોતાનો સાથ ન આપે ત્યારે માણસ થાકી જતો હોય.
લાગ
થતું છે.
મહેનત કરીએ પણ હવે 10, 12, 11, 10 હજારમાં અમારું પૂરું કેમ થાય? ભાડું દેવાનું, ઘરનું મકાન નથી, ભાડું દેવાનું, પછી આ બધું દવાના જ અમારે ખર્ચા વધી જાય છે.
એટલે દવા શેની ચાલે છે અત્યારે?
એમના આંખની દવા ચાલુ છે, અને મારે થાઇરોઇડની, બીપીની, મગજનો પેરેલિસ છે, એની બધી દવા ચાલુ છે. દર મહિને 2000ના ટીપા આવે છે.
તો એ બધી વ્યવસ્થા કઈ રીતના કરો? મતલબ 2000ની દવા દર મહિને,
કામ કરીએ એટલે કામ કરવું, એમાંથી પગાર આવે એમાંથી ટીપા લઉં અને અમુક પછી ટાઈમ ચૂકી જાઉં, ટીપા ન નખાય ન હોય તો અહીંયા
એટલે અમુક ટાઈમ ચૂકી હોત ને જાઓ છો તમે.
ચૂકી પણ જાઉં છું. દવા ટીપા નાખવાનું.
પછી ડૉક્ટરે ચોખ્ખું કીધું છે કે 2 દિવસ ટીપા બંધ રહેશે ને તો આંખના વધારે તકલીફ પડશે, એમ વધારે કીધું છે ડૉક્ટરે. પણ તોય ચૂકાઈ જાય છે, પૈસા ન હોય તો શું કરવાનું? અમારો સારો ટાઈમ હતો ત્યારે અમે બધાને સાથ સહકાર આપ્યો છે, બધાની બધી મદદ કરી છે. પણ હવે અત્યારે અમારો વારો આવ્યો ત્યારે કોઈ મદદ નથી કરતું, ત્યારે દુઃખ તો થાય ને કે આજે આપણે સારું હતું ત્યારે બધા સામું જોતા હતા, બધાને રાખ્યું છે એવી રીતે, પણ અત્યારે અમારું કોઈ નથી એમ. ક્યારેક બહુ બીમાર હોય ને તકલીફ હોય ને ત્યારે બધા યાદ આવે ને રડવું બહુ આવે કે ભગવાન આવી જિંદગી અમને શું કામ આપી, અમે બધાને સાથ આપ્યો, અમને કોઈ કેમ સાથ નથી આપતું એમ. ભગવાનને એ જ પ્રાર્થના કરી કે અમને છે ને હાલતા ચાલતા અમને બેયને લઈ લેજે, કોઈના હોશિયાર અને ખાટલામાં પડશું તો અમારું કોણ કરશે? એમ જ ભગવાનને પ્રાર્થના કરી કે અમે હાલતા ચાલતા વયા જાય ને. ક્યારેક તો એમ થાય કે મરી જાય એમ, એવી તકલીફ થઈ જાય ને ત્યારે એમ વિચાર આવે કે વયા જાય, મરી જાય, કંઈક કરી લઈ એવું થાય.
તો બેન, અત્યારે ઘણા બધા વૃદ્ધાશ્રમો છે, તો વૃદ્ધાશ્રમમાં તમે કોઈ દિવસ ન ગયા?
પૂછ્યું તું પણ ત્યાં એમ કે છે 60 વર્ષથી ઉપરના હોય ને 60 વર્ષ પછી.
60 વર્ષ,
અમે અહીંયા પૂછી લીધું,
એટલે વૃદ્ધાશ્રમમાં પણ તમે પૂછી લીધું?
60 વર્ષ અહીંયા પણ રાજકોટ સદભાવના છે ત્યાં પૂછ્યું હતું, 60 વર્ષની ઉંમર થાય ને પછી પ્રવેશ કરી શકીએ એમાં.
પૂછી
અચ્છા, એટલે 60 વર્ષ થાય પછી જ તમને ત્યાં રાખે છે.
પછી ત્યાં છે, પછી ત્યાં મારી 50 વર્ષ છે.
તો તમારી ઉંમર શું છે? અને તમારી?
મારી 56 વર્ષ છે.
56 વર્ષ.
હવે ભગવાન લઈ લે ને તો સારું, આટલી તકલીફ ભોગવીને હવે છે ને થાકી ગયા છે તકલીફ ભોગવીને. અત્યારે લગીન તો શરીર હાલતું હતું, સાથ દેતો હતો ને ત્યાં લગી સહન કર્યું બધું, પણ હવે સહન નથી થતું એમ. અને હવે કોને કેવું અમારે, રોજ રોજ આપણે કોને કેવું કે અમને આ તકલીફ થાય છે. હા, આજે અમારે સંતાન હોય તો આપણે એને કહી હગીએ અને થોડુંક દુઃખ હળવું થઈ હગે, કે કોઈ સપોર્ટ કરવા વાળું હોય તો એને અમે કહી હગી કે દુઃખ હળવું થાય અમારું. પણ હવે આજે અમારે કાંઈ છે નહીં, સંતાન નથી, દીકરો નથી કે નથી દીકરી, તો એ અમે કોને કહેવા જવાનું?
અને આ જે રૂમ છે એ ભાડાનો રૂમ છે?
હા, ભાડાનો રૂમ છે.
કેટલું ભાડું છે આનું?
3500.
કેટલું?
3,500, લાઇટ બિલ સાથે 4,000 થાય.
અચ્છા, એટલે 3500 ભાડું છે, લાઇટ બિલ સાથે 4000 રૂપિયા ભાડું થાય છે.
હા,
તો બધી વ્યવસ્થા થઈ જાય છે ભાડાની ને એની?
પહેલાં એ ભાડાનું જ કરીએ અમે, ખાવાનું ન હોય તો હાલે, પણ ભાડાનું પહેલાં કરી દઈએ.
કેમ?
કારણ કે પેલા બધે ચડી જતા ને ભાડા તો ખાલી કરાવી દેતા, અને ગોતી ગોતીને પછી કોઈ ભાડે દેતું નહીં મકાન, એવું થતું હતું, તકલીફ પડતી હતી થોડીક. એટલે પછી અત્યારે હવે જમવાનું નહીં હોય તો હાલશે, હલાવી લઈ, ક્યારેક બબે દિવસ ભૂખ્યા રહી લઈ, પણ પેલા ભાડાની સગવડ કરી લઈ. દવાના પૈસા ન હોય ને તો હલાવી લઈ, પણ ભાડું પહેલાં દઈ દઈ.
અને બેન, તમે મૂળ ક્યાંના?
અમે મૂળ મોરબીના.
મોરબીના.
મોરબી.
અને સુરતમાં કેટલા ટાઈમથી રહો છો?
અમે 12 વર્ષ થયા.
તો બેન, આજે તમારી જે પણ પરિસ્થિતિ છે, પરિસ્થિતિમાં અમે તમને શું સપોર્ટ બની શકીએ બેન?
મદદ થાય એટલી કરો તમે રાશન કરિયાણાની. વરસ દિવસ પહેલાં તમે લોકોએ અમને આપ્યું હતું ત્યારે તકલીફ ઓછી હતી, તો અત્યાર લગીને અમે હલાવ્યું અને અમને બહુ જ રાહત મળી. પણ અત્યારે હવે પાછું અમે ભાગ્યશાળી છીએ કે તમે અમારી પાસે બીજી વખત આવ્યા અને અમને સાથ સહકારને સપોર્ટ આપ્યો, અમારા દીકરા બનીને તમે ઊભા રહ્યા છો. એટલું એવું થયું કે તમે બીજી વાર અમને સપોર્ટ કરવા આવ્યા ને એ વાતથી રડવું આવી ગયું. પહેલાં આવ્યા હતા તો ત્યારે ઓછી તકલીફ હતી, અત્યારે વધારે તકલીફ છે થોડીક. ને તમે સપોર્ટ કરવા આવ્યા એ સારું છે અમને, અમારા માટે ભગવાન આવ્યા હોય એવું છે.
પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં, અમે તમારા દીકરા જ છીએ. અને આજે અમે તમારી જેવા ઘણા બધા જે નિરાધાર છે, જે નિસંતાન છે, એવા પરિવારોને અમે હર હંમેશા માટે સપોર્ટરૂપ બનતા હોય છે. કારણ કે આજે એમનું કોઈ હોતું નથી. આજે તમે જે રીતના આગળ કીધું એ પ્રમાણે કે આજે અમારા દીકરા દીકરી નથી તો કોઈ અમને બોલાવતું પણ નથી. બસ એવી જ રીતના ઘણા બધા મા બાપ છે જે આવી હાલત સાથે જીવી રહ્યા છે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા, આજે અમે તમારા દીકરા બનીને તમને સપોર્ટરૂપ બનીશું.
હું એ જ વિચારું છું કે તમે અમારા દીકરાની જેમ અત્યારે બીજી વખત આવ્યા, અમારું સાંભળી દુઃખ સાંભળીને બીજી વખત આવ્યા, પણ અમારા સગા કોઈ દુઃખ જોઈને કોઈ અમને ફોન બી નથી કરતું, ખબર પૂછતા નથી એમ. તમે પારકા છો તોય અમારું ધ્યાન રાખો છો આટલું એમ. અમારા ઘરના કોઈ એટલું ધ્યાન નથી રાખતા, અમારું કોઈ છે જ નહીં એમ. અત્યારે અમારો તો દીકરો કે દીકરી હોત તો એ અમારું ધ્યાન તો રાખત એમ, અને સુખ દુઃખની વાત, અમારા આટલું દુઃખ હોત તો એ અમારું દુઃખ તો દૂર કરત એમ થોડું. આશા નહીં.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા, આજે અમારી પૂરી ટીમ તમને ચોક્કસથી સપોર્ટિવ બનશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકોએ આ નિરાધાર પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ ભાઈ છે, એમની 56 વર્ષની ઉંમર છે, આજે આંખે નથી દેખાતું છતાં પણ નાની મોટી મજૂરી કામ કરીને પોતે પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે. બેન છે, ઘણી બધી બીમારીઓ સાથે લડી રહ્યા છે. આજે ઘણી બધી તકલીફો સાથે આ નિસંતાન મા બાપ કંઈક જીવી રહ્યા છે. તો દોસ્તો, આપણા દરેક લોકોની એક નૈતિક ફરજ બને છે કે આવા નિસંતાન મા બાપની હંમેશા સેવા કરવી જોઈએ, આવા નિસંતાન મા બાપની મદદ કરવી જોઈએ. તો આજે આપણી પૂરી ટીમ આ નિસંતાન મા બાપને કંઈક એવી રીતના સપોર્ટ બનવાની કોશિશ કરશે કે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, આજે ખાસ કરીને આજે ખાસ દિવસ નિમિત્તે આ પરિવારને આજે આપણે સપોર્ટ કરવાનો છે. તો બસ દોસ્તો, વિડીયો સાથે બની રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ નિસંતાન મા બાપને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ હશે કે આ નિરાધાર પરિવારની શું પરિસ્થિતિ હતી. આજે આ પરિવારની જે પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પરિવારની જે પણ રિક્વાયરમેન્ટના હિસાબે આપણે પરિવારે કીધું તે પ્રમાણે બધું જ નાનું મોટું કરિયાણું રાશન બધું અત્યારે લઈ લીધું છે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એવા આજે અમારા ખાસ સપોર્ટર પંકજભાઈ દેસાઈ, જે યુકેના રહેવાસી છે, આજે એમના વાઇફની પુણ્યતિથિ નિમિત્તે આજે આ નિરાધાર પરિવારને સપોર્ટરૂપ બન્યા છે. અને આજે આ પરિવારને તો સપોર્ટરૂપ બન્યા જ છે, પણ આજે આ પરિવાર જેવા બીજા 5 પરિવારોને પણ આજે પંકજભાઈ દેસાઈનો પૂરો પરિવાર એમના વાઇફના પુણ્યતિથિ નિમિત્તે આજે આ પરિવારને સપોર્ટરૂપ બન્યો છે. તો આજે Life Helper Charitable ટ્રસ્ટની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે એમના વાઇફના પુણ્યતિથિ નિમિત્તે આજે એક એવા જરૂરિયાતમંદ વ્યક્તિને સપોર્ટર બનવાની કોશિશ કરી છે કે આજે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે તો પોતે કંઈક જીવી જ રહ્યા હતા, પણ આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે Life Helper Charitable ટ્રસ્ટની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે અને એમના વાઇફના દિવ્ય આત્માને શાંતિ આપે. તો બા, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ રાશન કરિયાણું કીધું તે બધું જ રાશન કરિયાણું તો આવી જ ગયું છે. તો આજે કેવું લાગે છે રાશન આવ્યા પછી?
સારું લાગે છે અને ભગવાને જે લોકોએ અમને સપોર્ટ કર્યો છે અને રાશન કરિયાણું આપ્યું છે, ભગવાન એને ઝાઝી કમાણી આપે અને જિંદગીમાં ખૂબ આગળ વધારે એવી અમારી દિલથી શુભેચ્છા છે એમને. અને અમારા જેવા સંતાન નિસંતાન હોય એમને દીકરા બનીને આવી રીતના સહાય કરતા રહે ને એવી અમારી મનથી અમે એને આશીર્વાદ આપીએ છીએ. અને ભગવાન એમના વાઈફને જે સ્વર્ગમાં ગયા છે એમને ભગવાન શાંતિ આપે એવી અમારી દિલથી પ્રાર્થના છે.
Thank you so much બા. આજે પંકજભાઈ દેસાઈના વાઇફ કાશ્મીરાબેન દેસાઈની પુણ્યતિથિ નિમિત્તે તમને તો સપોર્ટ કર્યો જ છે, પણ તમારી જેવા બીજા 5 પરિવારોને પણ આજે સપોર્ટરૂપ બન્યા છે.
મનથી ખૂબ ખૂબ આભાર માની છીએ અને ભગવાન એને ઘણું ઝાઝું આપે અને એમની પત્નીને આત્માને શાંતિ આપે. અને ભગવાનને એને અમે એટલી પ્રાર્થના કરીએ ને કે અમારા જેવા નિરાધારની આટલી સેવા કરે છે ને, ભગવાન એને બહુ ઝાઝું આપે અને એમના સંતાનને પણ સારું સુખ આપે એવી અમે પ્રાર્થના કરી છે દિલથી ને.
Thank you so much. તો thank you so much Pankajbhai. આજે તમારા સપોર્ટ, તમારા સહયોગથી એક એવા પરિવારને રાહત મળી છે કે આજે આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નહોતા. આજે આ પરિવાર નિસંતાન છે અને આ પરિવારને ઘણી બધી તકલીફો પડી રહી હતી, પણ આજે તમારા સપોર્ટ, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. આજે આ પરિવારને તો રાહત મળી છે, પણ આ પરિવાર જેવા બીજા 5 પરિવારોને પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી બહુ મોટી રાહત મળી છે. તો આજે Life Helper Charitable ટ્રસ્ટની પૂરી ટીમ, પંકજભાઈ દેસાઈ અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે.
અને અત્યારે તમે પાછા ફરી વખત અમને સપોર્ટ કર્યો અને આવ્યા, અમારા દીકરા બનીને આવ્યા, એ વાતની અમને બહુ જ ખુશી થાય છે અને અત્યારે અમને બહુ જ સારું લાગે છે, કારણ કે ગયા વર્ષ કરતાં અત્યારે વધારે તકલીફ થઈ ગઈ છે અમારે.
એટલે શું વધારે તકલીફ થઈ ગઈ છે?
એટલે આંખમાં ને એ કામ કરી નથી શકતા, હવે ઉંમર થઈ એટલે કામ એ નથી થતું, દેખાતું નથી, એટલે વગર કીધે ભાડા માટે ને દવા માટે ને બધા માટે અમારે કામ કરવું જ પડે. તો એ તકલીફના હિસાબે અમને થોડી ઘણી આ કરિયાણાની તો રાહત થઈ, કારણ કે અમે જમવાનું હોય નહીં, દવા કરવી હોય તો જમવાનું હલાવી લઈ છે જમ્યા વગરે, પણ અત્યારે હવે આ વસ્તુ આવી તો અમે ભરપેટ ખાઈ શકશું થોડું.
બિલકુલ સાચી વાત છે, કારણ કે હવે તમારે રાશનની તો કોઈ ચિંતા નહીં રહી.
હા, એમ.
કારણ કે તમે કહેતા હતા ને કે 2 દિવસ જમ્યા વગર અમારે ચાલી જશે, પણ ભાડા વગર નહીં ચાલે.
ભાડા વગર નહીં ચાલે, ભાડું તો ફરજિયાત દેવું જ પડે, કારણ કે ભાડા વગર ભાડું નહીં દે તો અમે જાશું ક્યાં, રહેશું ક્યાં? એ તકલીફ વધારે થાય છે અને અમને કોઈ મકાન પછી ભાડે નહીં આપે.
બિલકુલ સાચી વાત છે, પણ હવે તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન કરિયાણું આવી ગયું છે, જેથી કરીને તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. અને આજે જે પણ આ શક્ય બન્યું છે, આજે કાશ્મીરાબેન દેસાઈના પુણ્યતિથિ નિમિત્તે આજે આ બધું શક્ય બન્યું છે. આજે તમને તો સપોર્ટ કર્યો જ છે, પણ તમારી જેવા બીજા 5 પરિવારોને પણ આજે એમની પુણ્યતિથિ નિમિત્તે પંકજભાઈ દેસાઈનો પૂરો પરિવાર સપોર્ટર બન્યો છે. તો ઠીક છે, કંઈ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, સારું ચાલો અમે રજા લઈએ છીએ. તમારું ધ્યાન રાખજો.